Hello students, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રાકેશ સુતરિયા. ફરી એકવાર આપણે આપણા ધોરણ નવ ઇંગ્લિશમાં યુનિટ નંબર નવ સાથે હાજર થયા છે અહીંયા. હવે યુનિટ નંબર નવ જે છે એનું ટાઇટલ છે અહીંયા ફ્રેન્ડ ફ્રોમ the sky. વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાનો શબ્દ અહીંયા છે ફ્રેન્ડ, મિત્ર. મિત્રનું જીવનમાં હોવું એ ખૂબ જરૂરી છે, પણ અહીંયા જે કહે છે એમ કે ફ્રેન્ડ ફ્રોમ the sky, અહીંયા મિત્ર તો આવ્યો છે પણ ક્યાંથી આવ્યો છે? સ્કાય, આકાશમાંથી. આકાશમાંથી આવેલા મિત્રની વાત છે. તો આકાશમાંથી એવો કોણ એવો એવો તો કોણ મિત્ર આવ્યો કે જેના વિશે આપણે અહીંયા જોવાનું છે? તો એ તો આપણે આ વિડીયોને જોશું ત્યારે જ તમને ખ્યાલ આવશે. તો લાસ્ટ સુધી આ વિડીયોને તમે નિહાળશો. It was a cool windy evening. હવે શરૂઆત જે કરે છે તમે જુઓ કે it was a cool windy evening. એક અહીંયા એક ઠંડી પવનવાળી, કુલ વાઇન્ડી, ઠંડા પવનવાળી સાંજ હતી. There were sudden cracks. એક ઠંડા પવનવાળી આમ કહેવાય ને કે એક સાંજ હતી અને સાંજમાં સડન અચાનક ક્રેક્સ થયો, એટલે કંઈક તૂટવાનો અવાજ આવ્યો, અચાનક એક તૂટવાનો અવાજ હતો. As little branches of tree broke in the strong breeze and fell. હવે શેનો અવાજ હતો? તો કે જે વૃક્ષ છે એ વૃક્ષની જે લિટલ બ્રાન્ચીસ છે, જે નાની ડાળીઓ છે, એ ડાળીઓ બ્રોક થઈ, બ્રોક એટલે તૂટી. ઇન the strong breeze, તીવ્ર પવનમાં, બ્રીઝ એટલે કહીશું પવન, તો તીવ્ર જે ઠંડો પવન ફૂંકાતો હતો ને એ ઠંડા પવનમાં વૃક્ષની કેટલીક નાની નાની ડાળીઓ તૂટી એન્ડ ફેલ, અને નીચે પડી, અને એનો શું આવ્યો? ક્રેક્સ, અવાજ આવ્યો, એટલે ડાળીઓ તૂટવાનો અવાજ આવ્યો. Reshma was sitting Reshma was sitting in the balcony of their flat on the first floor. હવે રેશમા નામની જે છોકરી છે એ છોકરી તેના ફર્સ્ટ ફ્લોર, પહેલા માળની જે બાલ્કની છે, પહેલા માળની જે બાલ્કની છે એ બાલ્કની પર બેઠી હતી. હવે તમે દ્રશ્યને તમારા માઇન્ડમાં ગેસ કરજો કે આપણે વાત કરી રહ્યા છીએ એમાં આપણું પહેલું એક પાત્ર છે રેશમા, કે જે તેના ફ્લેટની પહેલા માળની જે બાલ્કની છે એ બાલ્કનીમાં બેઠી હતી.
She was watching children playing in the park. હવે બાલ્કનીમાં બેઠા બેઠા શું કરતી હતી? તો કે તેણી વોઝ વોચિંગ, જોઈ રહી હતી. કોને જોઈ રહી હતી? તો કે બાળકોને. બાળકોને જોઈ રહી હતી. હવે બાળકો શું કરતા હતા? તો કે પ્લેઇંગ ઇન the park. જે આગળ ફ્લેટની સામે જે એક પાર્ક હતું એ પાર્કમાં બાળકો રમી રહ્યા હતા અને રમતા બાળકોને આ રેશમા પોતાના ફ્લેટની બાલ્કનીમાંથી શું કરતી હતી? જોતી હતી. The children did not mind the strong breeze or the yellow leaves of neem tree falling on their heads. હવે આ જે બાળકો જે રમતા હતા એની વાત થઈ રહી છે કે did not mind, આ પાર્કમાં રમતા બાળકોને કોઈ જ પરવાહ નહોતી. Did not mind, આપણે એમ કે ને માઇન્ડમાં ના લેતો, એટલે મતલબ કંઈ બહુ વધારે ટેન્શન નહીં લેવાનું એમ. પણ અહીંયા કે છે did not mind એટલે પરવાહ ન કરવી, એની ચિંતા ન કરવી એમ. તો અહીંયા શેની ચિંતા નથી કરતા બાળકો? તો કે સ્ટ્રોંગ બ્રીઝ, જે બહાર પેલો ઠંડો પવન ફૂંકાય છે ને એ ઠંડા પવનની અહીંયા બાળકો પરવાહ નથી કરતા, પણ એની પરવાહ કર્યા વગર એ બાળકો પોતાનું રમવાનું શું રાખે છે? શરૂ રાખે છે. અને બીજું શું કહે છે? The yellow leaves of neem tree falling on their head. જે લીમડાના નીમ ટ્રી, નીમ એટલે લીમડો થશે, તો કે લીમડાના જે યલો લીવ્સ છે, પીળા પાન છે, કે જે તેમના ફોલિંગ ઓન their heads, તેમના માથા પર પડતા હતા. કેમ કે તીવ્ર પવન ફૂંકાય છે તો ઝાડવાના પાંદડા તો ખરતા હશે ને, તો એટલા માટે જે લીમડાના પીળા પાન છે એમના માથા પર ખરતા હતા અને ઠંડો પવન જે ફૂંકાતો હતો, આ બંને બાબતોની આ બાળકોને પરવા નહોતી. એમને તો શું હતું? રમવાનો આનંદ લેવો હતો. ઠંડો પવન ગમે તેટલો ફૂંકાતો હતો, પાંદડાઓ બધા ખરી ખરીને માથા પર પડતા હતા, આ બંનેની બાળકોને કોઈ પરવા નહોતી. એ લોકો તો they were all enjoying their ball game. અને આ બધા જ બાળકો એમની પરવા કર્યા વગર તેમની જે રમત છે, દડાની રમત, એ દડાની રમતનો આનંદ લઈ રહ્યા હતા. એટલે પોતે જે મતલબ ફૂટબોલ કે વોલીબોલ કે જે કંઈ પણ રમતા હતા એમની એ શું કરી રહ્યા હતા? આનંદ માણી રહ્યા હતા. એમને કેવો પવન ફૂંકાય છે, પાંદડા પડે છે, એની કોઈ જ પરવા નહોતી. અને આ બધું બાલ્કનીમાંથી બેઠા બેઠા કોણ જુએ છે? રેશમા. Reshma, come inside, called her mother from inside the house. હવે અચાનક શું થયું કે અહીંયા એની મમ્મી જે છે, રેશમાની જે મધર છે, મધરે ઘરની અંદરથી રેશમાને બોલાવીને કહ્યું કે રેશમા, કમ ઇનસાઇડ, રેશમા તું અંદર આવી જા.
It is too cool and windy. ત્યાં ખૂબ જ ઠંડી છે અને ખૂબ જ તીવ્ર પવન ફૂંકાય છે, તું અંદર આવી જાય. You might catch a cold. તને શરદી થઈ શકે છે. Catch a cold, catch a cold એટલે મતલબ એક અર્થમાં આપણે એવું કહીશું કે ઠંડી લાગી જવી, શરદી થઈ જવી, એવું અહીંયા કહે છે. એટલે કે બહાર ખૂબ જ તીવ્ર પવન ફૂંકાય છે, પવન ઠંડો પણ છે, તો તું રેશમા અંદર આવી જા, નહીં તો તને ઠંડી લાગી જશે કે શરદી થઈ જશે. Five minutes more, mummy. હવે અહીંયા રેશમા એવું કહે છે કે મને થોડી પાંચ મિનિટ મને વધારે બેસવા દે. Reshma was also enjoying the game from distance. હવે રેશમા પણ શું કરી રહી હતી? તો કે Reshma was also enjoying, Reshma પણ આનંદ લઈ રહી હતી. શેનો? તો કે the game, રમતનો. From a distance. Distance એટલે કહીશું વિદ્યાર્થી મિત્રો અંતર. કે પેલા બાળકો જે પાર્કમાં રમતા હતા અને પાર્કમાં રમતા બાળકોને જે રેશમા પોતાની બાલ્કની પરથી જોતી હતી, એ ડિસ્ટન્સથી, એટલે મતલબ એ જે અંતર હતું એ અંતરથી અહીંયા રેશમા રમતનો આનંદ લઈ રહી હતી. એટલે ભલે એ નહોતી રમતી, પણ એ થોડાક અંતરેથી જોઈને એનો આનંદ લઈ રહી હતી. Reshma loved to watch children shouting in excitement. રેશમાને love to watch, જોવું ગમતું હતું. રેશમાને જોવું ગમતું હતું. ચિલ્ડ્રન, કોને જોવા ગમતા હતા? તો કે બાળકોને ગમતા હતા જોવા. શાઉટિંગ ઇન એક્સાઇટમેન્ટ, જે એક્સાઇટમેન્ટ ઉત્સાહમાં જે બાળકો શાઉટિંગ કરી રહ્યા હતા, બૂમો પાડી રહ્યા હતા, એ ઉત્સાહમાં બૂમો પાડતા બાળકોને રેશમાને જોવા ગમતા હતા. એટલે મતલબ એટલા માટે જે બાલ્કનીમાં બેઠા બેઠા જોતી હતી. એક્સાઇટમેન્ટ એટલે કે શું? ઉત્સાહ. તો ઉત્સાહમાં જે બાળકો બૂમો પાડે છે અને પોતે બાળકો બધા જે રમતો રમી રહ્યા છે, એ રમતને અહીંયા રેશમા જે બાલ્કનીમાંથી બેઠી બેઠી જોવે છે ને, એનો પણ એને શું આવી રહ્યો છે? આનંદ આવી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર હજુ પણ આપણે આગળ જવાના છીએ, તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોયો અને હજુ પણ આગળના વિડીયો આવે ત્યારે એ વિડીયોને તમે જુઓ, જેથી કરીને તમે આ પાઠને વધારે સારી રીતે સમજી શકો છો. Thank you for watching this video.